મિત્રો, જીવનમાં સફળ થવું છે? ગીતાના આ 5 શ્લોકને જીવનમાં ઉતારી લો. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, કુરુક્ષેત્રની યુદ્ધભૂમિમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાના 700 શ્લોકો દ્વારા સમગ્ર માનવજાતિને તત્વજ્ઞાનથી સભર સર્વગ્રાહી ઉપદેશ આપ્યો છે. ભાગવત ગીતાનો ઊંડાણથી અભ્યાસ કરીએ તો કુરુક્ષેત્ર યુદ્ધભૂમિમાં શ્રીકૃષ્ણ અર્જુન વચ્ચે થયેલા સંવાદમાં જીવન જીવનાનો સાર હુપાયેલો છે. આથી જ મેનેજમેન્ટ ગુરુથી લઈ મનોવૈજ્ઞાનિકો જીવન જીવવાની ફિલસૂફી માટે ગીતાને અનુસરવા કહે છે. માગશર સુદ અગિયારસ મોક્ષદા એકાદશી એટલે કે ગીતા જયંતી છે. આ દિવસે કુરુક્ષેત્રની યુદ્ધભૂમિમાં ભગવાન શ્રીકૃષ્ણએ અર્જુન સાથેના સંવાદમાં ગીતાના 700 શ્લોકો સંભળાવ્યા હતા. તત્વવિદો ગીતાને માત્ર યુદ્ધના ગીત તરીકે નહીં પણ જીવન જીવવાના સંગીત તરીકે જુએ છે. ગીતામાં જ્ઞાન જેવું પવિત્ર કાંઈ નથી આવા વિધાનો દ્વારા કર્મ માર્ગ, ભક્તિ માર્ગ તથા જ્ઞાન માર્ગનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. ટૂંકમાં કહીએ તો ગીતા દ્વારા ભગવાન શ્રીકૃષ્ણએ મનુષ્ય જીવનને તત્વજ્ઞાન સભર સર્વગ્રાહી ઉપદેશ આપ્યો છે. હિન્દુ ધર્મમાં ગીતા એ એકમાત્ર એવો ગ્રંથ છે જે સ્વયં શ્રીકૃષ્ણના મુખે બોલાયો છે. હકીકતમાં ભગવદ્ ગીતાનો ઊંડાણથી અભ્યાસ કરીએ તો શ્રીકૃષ્ણ અર્જુન વચ્ચેના સંવાદમાં જીવન જીવનાનો સાર હુપાયેલો છે. આથી જ મેનેજમેન્ટ ગુરુથી લઈ મનોવૈજ્ઞાનિકો જીવન જીવવાની ફિલસૂફી માટે ગીતાને અનુસરવા કહે છે. સફળ થવા માટે આજે ગીતા જયંતી પર ગીતાના કેટલાક ઉપદેશોને આત્મસાત કરીએ. 1. કર્મ કરતો રહે, ફળની આશા ના રાખ. 1. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મફલહેતુર્ભૂર્મા તે સંગોસ્ત્વ કર્મણિ.
ગીતાના આ શ્લોકમાં કર્મના સિદ્ધાંત પર વિશેષ ભાર આપવામાં આવ્યો છે. ટૂંકમાં કહીએ તો કર્મ કરતો રહે, ફળની આશા ના રાખ. કુરુક્ષેત્રમાં ભગવાન શ્રીકૃષ્ણએ અર્જુન સાથેના સંવાદમાં જણાવ્યું હતું કે ફળની આશા રાખ્યા વગર કર્મ કરતા રહેવું એ મનુષ્યનું કર્તવ્ય છે. કર્મના ફળ એટલે કે પરિણામ પર ભલે મનુષ્યનો અધિકાર ન હોય, પરંતુ ફળની ચિંતા કર્યા વગર સાચા મનથી કર્મ કરતો રહેનાર વ્યક્તિ તેના લક્ષ્યને પામી શકે છે. સાદી ભાષામાં સમજીએ તો જ્યારે તમે ફળ કે પરિણામ મેળવવાના આશયથી કર્મ કરશો તો તમારું લક્ષ્ય કર્મ અને તેના પરિણામ વચ્ચે ફંટાઈ જશે.
આમ ધ્યાન ભટકવાથી કર્મને પૂરું કરવામાં તમે તમારી સંપૂર્ણ શક્તિ આપી શકશો નહીં. આથી જ કર્મ કરતા રહેવું એ જીવન જીવવાનો મૂળ મંત્ર હોવો જોઈએ. 2. પોતાના મન પર નિયંત્રણ. 2. જિતાત્મનઃ પ્રશાંતસ્ય પરમાત્મા સમાહિતઃ.
શીતોષ્ણ સુખ દુઃખેષુ તથા માનાપમાનયોઃ.
આ શ્લોકમાં અર્જુન સાથેના સંવાદમાં શ્રીકૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ પોતાના મન પર નિયંત્રણ મેળવી શકે છે, લોકો દ્વારા થતા અપમાન કે સુખ તેમજ દુઃખ જેવી પરિસ્થિતિને સ્થિતપ્રજ્ઞ થઈ પચાવી લે છે, તે લોકો ભગવાનની કૃપાને પાત્ર છે. રોજિંદા જીવનમાં ઘણા લોકો ગુસ્સો, મોહ, લાલચ કે ભાવુકતાને વશ થઈ ખોટા નિર્ણયો લઈ બેસતા હોય છે. ત્યારે આ પરિસ્થિતિમાં સ્વયં પર નિયંત્રણ મેળવી કર્મના સિદ્ધાંતને અપનાવવો એ જ મનુષ્ય જીવનનો સાચો ધર્મ છે. કર્મના સિદ્ધાંતના આ માર્ગે મનુષ્ય વિષમ પરિસ્થિતિઓમાં ચલિત થવાને બદલે પોતાના લક્ષ્ય તરફ ધ્યાન કેન્દ્રિત કરી સફળતા પામી શકે છે.
3. શાંત ચિત્ત અને સમસ્થિતિમાં રહેવું. 3. ચિંતયા જાયતે દુઃખં નાન્યથેહેતિ નિશ્ચયી. તયા હીનઃ સુખી શાંતઃ સર્વત્ર ગલિતસ્પૃહઃ. ભૌતિક સુખોને પામવા સતત દોટ મૂકી રહેલ વ્યક્તિ આજે ચિંતા, તણાવ અને ઉચાટને કારણે અનેક બીમારીઓને નોતરું આપે છે. ભૌતિક સુખોની જાજમ પથરાયેલી હોય અને મન અશાંત હોય તો સાચા અર્થમાં જીવનને માણવાનો લુત્ફ ઉઠાવી શકશે નહીં. ઉપરોક્ત ગીતાનો શ્લોક જીવન જીવવાની આ જ ફિલસૂફીને અનુસરવા કહે છે. આ શ્લોક પ્રમાણે ચિંતા અને વ્યગ્રતા એ દુઃખની લાગણી જન્માવે છે. ટૂંકમાં, જો સફળતા કે લક્ષ્યને હાંસલ કરવા જો ઉચાટ અને ચિંતાથી ઘેરાયેલા રહેશો તો પણ ઈચ્છિત પરિણામ મળવા છતાં પણ તેને ભોગવીશે નહીં. આથી કોઈ પણ સ્થિતિમાં સુખી રહેવા માટે શાંત સમસ્થિતિમાં રહેવું એ અનિવાર્ય છે. 4. જ જીવનમાં શાંત ચિત્ત અને સ્થિત પ્રજ્ઞતા કેળવવી. ક્રોધાત ભવતિ સંમોહ, સંમોહાત સ્મૃતિવિભ્રમઃ, સ્મૃતિભ્રંશાત બુદ્ધિનાશો, બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. અર્થાત ક્રોધથી ભ્રમ પેદા થાય છે. ભ્રમ પેદા થવાથી સ્મૃતિભ્રંશ થાય છે. સ્મૃતિભ્રંશ થવાથી મનુષ્યની બુદ્ધિ નાશ પામે છે. ગુસ્સો, ક્રોધ એ મનુષ્યના મોટા દુશ્મન છે. ગુસ્સાના આવેગમાં મન પર નિયંત્રણ રહેતું નથી અને બુદ્ધિ ક્ષીણ પામે છે. આથી સાચા નિર્ણયો લઈ શકાતા નથી. આથી જ જીવનમાં શાંત ચિત્ત અને સ્થિત પ્રજ્ઞતા કેળવવી આવશ્યક છે. 5. દ્રઢ નિશ્ચય સાથે માત્ર કર્મ તરફ પોતાનું ધ્યાન કેન્દ્રિત કરવું. હતો વા પ્રાપ્યસી સ્વર્ગમ જીત્વા વા ભોક્ષ્યસે મહીમ તસ્માત ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય.
આ શ્લોકમાં શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે કે હે કૌંતેય, જો યુદ્ધમાં તું વીરગતિ પામીશ તો સ્વર્ગ મળશે અને જો વિજયી થઈશ તો ધરતીનું સુખ મેળવી શકીશ. આથી દ્રઢ નિશ્ચય સાથે યુદ્ધમાં આગળ વધ. આ શ્લોકને આજના જીવનના પરિપ્રેક્ષ્યમાં સમજીએ તો જીવનમાં ઘણીવાર ભાવનાત્મક કે આસપાસના પરિબળો આપણું મન વિચલિત કરે છે અને તે સમયે લક્ષ્યથી ધ્યાન હટીને જે તે પરિસ્થિતિને વશ થાય છે.
તે સમયે ગીતાના આ શ્લોકને ધ્યાનમાં રાખીને દ્રઢ નિશ્ચય સાથે માત્ર કર્મ તરફ પોતાનું ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. મિત્રો, તમને આ જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ. સર્વત્ર સૌનું કલ્યાણ કરે.